નમસ્તે, અમારી ચેનલ દ્વારા પર્યાવરણ તથા પાણી બચાવવાના પ્રયત્ન કરવામાં આવે છે અને તેના વીડિયો તૈયાર કરવામાં આવે છે. જો આપ અમારી ચેનલ પર પ્રથમ વખત આવેલ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ તથા બેલ આઇકોન પર ક્લિક કરવા વિનંતી. આજે આપણે એક આ વીડિયો અંદર બતાવવાનો છે કે કુદરતી જગ્યા પર ખૂબ સારા ચકલીઓ માટે ઝાડ વાવેલ છે અને તેમાં એક ઝાડ ઉપર પચાસથી વધુ ચકલીઓ રહે છે. આજકાલ શહેરોમાં ચકલી ખૂબ ઓછી જોવા મળે છે, પરંતુ આ ચકલીની સાર સંભાળ રાખીએ તો આપણે કુદરતને પણ બચાવી શકીએ. અને જો નાના નાના આવા વૃક્ષ વાવવામાં આવે તો ચકલી આરામથી રહી શકે છે અને તેનો બચાવ કરી શકીએ છીએ. તેની જરૂરિયાત ખૂબ ઓછી હોય છે. પાણી અને ચણ જો આપણે તેની આજુબાજુ રાખીએ અને ઝાડ નાના નાના આવા વૃક્ષ રાખીએ તો ચકલી બચી શકે છે, સાથે પર્યાવરણને પણ બચાવી શકીએ છીએ. તો આપણે સૌ સાથે મળી આવા નાના ઝાડને બચાવવાનો પ્રયત્ન કરીએ અને વધુ ઝાડ વાવીએ, જેથી પર્યાવરણ બચી શકે અને ચકલીને પણ બચાવી શકાય. તો આપણે સૌ સાથે મળી આ પ્રયાસ કરીએ. આભાર.